નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ.
અને હું છું આપની સાથે ગોપી ઘાંઘર.
આજે ઘણા બધા મુદ્દે ચર્ચા કરવી છે. થોડા સમયથી આપણે ગુજરાતની અંદર જોઈ રહ્યા હતા કે આમ આદમી પાર્ટી જે રીતે ખેડૂતોના મુદ્દે આગળ આવી રહી છે, કોંગ્રેસ ક્યાંય જ નહોતી દેખાતી. અચાનક કોંગ્રેસ આગળ આવી, ખેડૂતોના મુદ્દે લડવાનું શરૂ કર્યું. પરંતુ બનાસકાંઠાના ઢીમાથી જે જન આક્રોશ યાત્રા છે શરૂ કરવામાં આવી અને એ પછી જે જીગ્નેશ મેવાણી છે થરાદના શિવનગરમાં ગયા, દારૂનો મુદ્દો ઉપાડ્યો. ક્યાંક એવું ગોપીબેન લાગ્યું પણ ખરા કે ખેડૂતોનો મુદ્દો છે ડાયવર્ટ થઈ ગયો, આખા ગુજરાતમાં એક જ મુદ્દો ચાલે દારૂ, આમ આદમી પાર્ટી પણ સપોર્ટ કરવા માટે આવી. પણ સૌથી પહેલા સવાલ એ હતો કે મુદ્દો ખેડૂતોનો શરૂ થયો, આખા ગુજરાતમાં ખેડૂતો ભૂલાયા, દારૂનો મુદ્દો ઉઠ્યો.
રિધિ, એ આખા મુદ્દાને સમજવા જેવો છે, કારણ કે ગુજરાતની અંદર આખો મુદ્દાની શરૂઆત થઈ ખેડૂતોથી.
બિલકુલ.
ખેડૂતોમાં પ્રવીણ રામ અને રાજુ કરપડા આ બંને જણા બોટાદ ત્યાં ગયા હતા. ત્યાં આગળ એક મહાખેડૂત પંચાયત જે કડદાને લઈને એ લોકો દ્વારા કરવામાં આવી હતી અને સ્થિતિ એવી થઈ કે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો.
હા.
પ્રવીણ રામ અને રાજુ કરપડા બંને જણા જેલમાં ગયા. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ ખેડૂતોની મહાપંચાયતની શરૂઆત તો રાખી હતી, પરંતુ આ આખે આખા મુદ્દે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી એટલે બોટાદની અંદર એક આમ આદમી પાર્ટીને લઈને અવિશ્વાસ ઊભો થયો.
હા.
લોકોને ક્યાંક લાગવા લાગ્યું કે જે ખેડૂતો એમની સાથે ગયા, જે ખેડૂતો એમને સાંભળવા માટે ગયા, એ ખેડૂતોને આજે જેલમાં જવું પડ્યું છે, એમની દિવાળી પણ જેલની અંદર ગઈ. એટલે ક્યાંક આમ આદમી પાર્ટી માટે એક બેકફૂટ પર આવવા જેવી વાત હતી અને તેવામાં ગોપાલ ઇટાલિયા કમ્પ્લીટ સાયલેન્સ રહ્યા હતા.
હા.
ગોપાલ ઇટાલિયાએ આખા મામલે કોઈ એવું નિવેદન નહોતું આપ્યું, ના બોટાદ ગયા. એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીની અંદરની જે લડાઈ છે એ પણ આપણને જોવા મળી. અને ત્યારબાદ કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. કોંગ્રેસે આ જન આક્રોશ યાત્રાની જે શરૂઆત કરી તે ખેડૂતોના મુદ્દાથી શરૂઆત કરી હતી. પાલ આંબલિયા હતા એ પરેશ ગોસ્વામી સાથે એક સભાને સંબોધિત કરવા માટે ગયા હતા. જન આક્રોશ યાત્રા સૌરાષ્ટ્રના સોમનાથથી શરૂ થઈ અને દ્વારકા પૂર્ણ થઈ.
હા.
આ આખા મુદ્દા ઉપર લોકોને બહુ ઝાઝો ફરક નહોતો પડ્યો. પણ જિગ્નેશ મેવાણી જ્યારે આ જન આક્રોશ યાત્રા સેકન્ડ ફેઝમાં આવી અને સેકન્ડ ફેઝમાં જ્યારે ત્યાં આગળ tharad ની અંદર મહિલાઓ દ્વારા જિગ્નેશ મેવાણીને કહેવામાં આવ્યું અને જિગ્નેશ મેવાણીએ ત્યાં જઈ અને એસપી કચેરીએ જે રીતે બબાલ કરી છે અને ત્યારબાદ આ આખો મુદ્દો કોંગ્રેસની જન આક્રોશ યાત્રા જેને કહી શકાય એ જીવિત જન આક્રોશ યાત્રા થઈ.
હા. હા.
અત્યાર સુધી કોંગ્રેસ માટે એવું કહેવાતું હતું કે કોંગ્રેસ હાંસિયા પર આવી ગઈ છે, ગુજરાતની અંદર કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ બચાવવા માટે મહેનત કરી રહી છે. હવે કમસે કમ લોકોને એવું લાગી રહ્યું છે કે ના, કોંગ્રેસ કંઈક કરી રહી છે. જે રીતે દારૂ ડ્રગ્સનો મામલો જિગ્નેશ મેવાણી દ્વારા ઊભો કરવામાં આવ્યો અને સૌથી મહત્વની વસ્તુ કે જે રીતે વિવાદ આખો શરૂ થયો, જે રીતે પોલીસને કહેવામાં આવ્યું, પટ્ટા ઉતારવાની વાત કરવામાં આવી અને ત્યારબાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું એક નિવેદન આવ્યું, જે આપણા નાયબ મુખ્યમંત્રી છે, એમનું આ નિવેદન જેને કહી શકાય ને કે આગમાં ઘીનું કામ કર્યું. કોંગ્રેસને ભાવતું તું ને વૈદે કીધું જેવી સ્થિતિ ઊભી થઈ.
હા.
અને સ્થિતિ એ થઈ કે કોંગ્રેસની એક બેઠો બેઠાયો મુદ્દો મળી ગયો. કોંગ્રેસ એ જ મુદ્દાને લઈ અને ધીમે ધીમે હવે ગામે ગામ આગળ વધી રહી છે, કારણ કે ગામે ગામ દારૂ, જુગાર, દારૂ, ડ્રગ્સ, આ બધા જે મુદ્દા છે, આ મુદ્દા સતત ઘણા લાંબા સમયથી મહિલાઓ દ્વારા કરવામાં આવતી કમ્પ્લેન પણ પોલીસ ક્યાંય સાંભળતી ન હતી. જિગ્નેશ મેવાણી જે રીતે પોલીસ અધિકારી ઉપર બગડે છે અને જે રીતે ગુસ્સે થઈ અને પટ્ટા ઉતારવાની વાત કરી રહ્યા છે, અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે આ આખું થયું અને ત્યારબાદ પોલીસ પરિવાર જે રીતે મેદાનમાં આવ્યા, એટલે ફરી જિગ્નેશ મેવાણીને એક મુદ્દો મળી ગયો કે જોયું, પોલીસ પરિવાર આવી ગયા, પણ જ્યારે ખરેખર દારૂ, ડ્રગ્સ વેચાઈ રહ્યું છે ત્યાં આગળ કશું જ નથી થઈ રહ્યું.
હા.
ભારતીય જનતા પાર્ટી માટે પણ આ મુદ્દાનું સોલ્યુશન લાવવું એક બહુ ટફ વસ્તુ હતી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા એવા નથી જે છાતી ઠોકીને એવું કહી શકે કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ નથી મળતું.
બિલકુલ.
આજે તમે ગૂગલના મેપ ઉપર એ વસ્તુ દેખાઈ જશે અને એટલી હદે સ્થિતિ ખરાબ છે કે ગામડાની અંદર તો એવું કોઈ ગામ નથી જ્યાં દારૂનો ઠેકો ના હોય, જ્યાં પોટલી ના મળતી હોય.
હા.
એ આદિવાસી વિસ્તાર હોય, એ સૌરાષ્ટ્રનું ગામ હોય કે પછી દક્ષિણ ગુજરાતનું ગામ હોય, આ બધી જ જગ્યાએ આ જ પ્રકારની સ્થિતિ છે. સૌથી વધારે આ વાતને લઈને આક્રોશ તો ઉત્તર ગુજરાતની અંદર આપણને જોવા મળ્યો. એ બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય કે પછી સાબરકાંઠા હોય, બધી જ જગ્યાએ જે રીતે પોટલીનું રાજ ચાલી રહ્યું છે અને રાત પડે લોકો પોટલી પીવે છે, તો એને લઈને લોકોમાં સખત આક્રોશ છે.
હા. હા.
અને એવું પણ નથી કે ગુજરાતની અંદર દારૂ નથી વેચાયો કે આ પહેલી વાર વેચાઈ રહ્યો છે. આ પહેલા લઠ્ઠાકાંડ થયા જ છે. બોટાદની અંદર ઝેરી દારૂ પીવાથી 110થી વધારે લોકો મરી ગયા હતા.
હા.
એ પહેલા 2009માં અમદાવાદની અંદર સૌથી મોટો લઠ્ઠાકાંડ થયો હતો, જેમાં 135થી વધારે લોકો મરી ગયા હતા. એટલે દારૂ વેચાઈ રહ્યો છે, પણ આ મુદ્દા ઉપર કોઈ નેતાને આ મુદ્દાની એટલી પડી ન હતી, કોઈ એને ગંભીરતાથી નહોતા લેતા.
હા.
અને હવે જિગ્નેશ મેવાણી જ્યારે આ આખા મુદ્દાને બોલ્યા તો આજે મહિલાઓ પણ મેદાનમાં આવી ગઈ. એટલે કદાચ અત્યાર સુધી જે મહિલાઓ પોલીસ પાસે જતી હતી, વારે વારે પોલીસને વિનંતીઓ કરતી હતી કે આ વિસ્તારની અંદર દારૂ વેચાય છે, પોલીસ એને સાંભળ્યું ન સાંભળ્યું કરી દેતા હતા. કારણ કે જુઓ, એક સાયકલ ચાલે છે. આ બુટલેગર જો પોલીસ ઈચ્છે ને તો 10 જ મિનિટની અંદર આખા ગુજરાતમાંથી દારૂ વેચાતો બંધ થઈ જાય. એમને ખબર જ છે કે ક્યાં દારૂ વેચાય છે, કેવી રીતે વેચાય છે અને કોણ વેચવા વાળા છે.
હમ.
પણ જેને કહેવાય ને કે એક આખી ઇકોસિસ્ટમ બની ગઈ છે, દારૂ પણ એક ઇકોસિસ્ટમમાં આવી ગયું છે ગુજરાતની અંદર. એટલે હવે પોલીસ જે છે એ પોલીસ આમાં કંઈ કરતી નથી, એટલે મહિલાઓ મેદાનમાં આવી, મહિલાઓ રણચંડી બની ગઈ.
હા.
એ ભુજ હોય, જેતપુર હોય કે અન્ય જગ્યા હોય, tharad ની અંદર એક આખું બુટલેગરનું લિસ્ટ લોકોએ આપ્યું કે આ બુટલેગરોનું લિસ્ટ છે.
હા.
મોરબીમાં આવું લિસ્ટ આપવામાં આવ્યું કે આ બુટલેગરોનું લિસ્ટ છે, તમે જઈને પકડો, અહીંયા આગળ આટલો દારૂ વેચાય છે. અને ખરેખર જ્યારે પોલીસ ત્યાં પહોંચી ત્યારે બધા જ એવિડન્સ મળ્યા, કારણ કે લોકો તો ભાગી ગયા છે જ્યારથી જિગ્નેશ મેવાણીનો આ મુદ્દો શરૂ થયો છે.
હા.
ના માત્ર દારૂ, ડ્રગ્સ જેવી પણ વસ્તુઓ ત્યાંથી મળી છે.
એટલે હવે સવાલ અહીંયા એ આવી રહ્યો છે કે મુદ્દાની શરૂઆત થઈ, રાજનીતિ એનાથી શરૂઆત થઈ, પણ મુદ્દો પકડાઈ ગયો છે જે કોંગ્રેસ માટે રાજનીતિમાં ફાયદાકારક છે. અને સૌથી સારી વસ્તુ તો એ છે કે સમાજ માટે સારો છે, કારણ કે સમાજની અંદર જે દૂષણ છે એ દૂષણ હવે રોકાશે. અહીંયા આગળ આપણે મહિલાઓના દ્રશ્ય જોઈ લઈએ, કારણ કે જ્યારે એક જગ્યાએ પોટલી વહેંચાતી હતી કચ્છની અંદર અને મહિલાઓ ત્યાં પહોંચી તો બુટલેગરે મહિલાઓ ઉપર હુમલો કરી દીધો.
હા,
એ દ્રશ્ય પણ જોઈ લઈએ અને જેતપુરના પણ દ્રશ્ય થોડા જોઈ લઈએ કે જ્યાં આગળ મહિલાઓએ આવી રીતે જ એક દેશી દારૂનો જે અડ્ડો હતો ત્યાં આગળ રેડ કરી હતી.
હમ શું કરો છો અહીંયા? આમાં શું છે? થેલીમાં શું છે? હમ શું છે થેલીમાં? દારૂ છે?
હા.
આમાં શું છે આ થેલીમાં? એ મોક! થેલી મોક! હમણાં જ પોલીસને ફોન કરું.
સાચી છે. એણે એના ગામમાં જે મહિલાઓ બહાર પણ નથી નીકળી શકતી ને મહિલાઓને હેરાન પરેશાન તથા પણ આ બેન આ જાહેર મીડિયામાં બોલી નથી શક્યા કે મહિલા છેડતીના પ્રયાસો પણ આ ગામમાં નહીં, સમગ્ર કચ્છમાં થાય છે અને મહિલા અને યુવા દીકરીઓ આના માટે પરેશાન છે. તો માનનીય વિકાસ સુંડા સાહેબને વિનંતી છે કે સમગ્ર ગુજરાતમાં જે જિગ્નેશ મેવાણીએ વાત કરી છે તો કચ્છ કેગના રિપોર્ટ પ્રમાણે ત્રીજા ક્રમાંકે દારૂ વેચાય છે.
આજ 1 તારીખના વહેલા 5 વાગે હું જોવા ગયેલ ને ત્યાં દારૂનો જથ્થો મેં જોઈ લીધેલ ને હું પછી ત્યાં પહોંચી ગયેલ, વિડીયો ઉતારેલ ને દારૂની કોથળીઓ ત્યાં દારૂવાળા પીવાવાળા બેઠા, વેચવાવાળા બેઠેલ ને દારૂની જે બાચકા હતા એ મેં નીચે ઠલાવીને એક એક બાચકામાં 30-30 દારૂની અડધા અડધા લીટરની દારૂની થેલીઓના જથ્થો એવા અમે દારૂ પકડીને એ લોકોને કીધું કે ભાઈ તમારે દારૂ બંધ કરવાનો છે કે નથી કરવાનો? તો સામે મને ધમકી આપી કે બેન અમે દારૂ નહીં બંધ કરીએ, તમારાથી થાય એ કરી લ્યો. પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ. ઘરે જઈને પાછી 1 વાગે.
હવે જે રીતે મહિલાઓ તો મેદાનમાં આવી છે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે કોઈ જગ્યા એવી છે કે જે દારૂ વેચાતો બંધ થયો? બધા વિરોધ કરે છે, બધાને બોલવું છે, એમાં આમ આદમી પાર્ટી પણ પાછળ નથી, સપોર્ટ કરવા માટે આવી ગઈ છે.
બિલકુલ, જો આમ આદમી પાર્ટીને ક્યાંક એવું લાગ્યું કે આ કોંગ્રેસને ફાયદો થઈ ગયો અને અમે આ મુદ્દાને ચૂકી ગયા. અત્યારે આમ આદમી પાર્ટી માટે જે મુદ્દો છે એ મુદ્દો આ છે કે દારૂ ડ્રગ્સના મુદ્દે, કારણ કે જો આમ આદમી પાર્ટી છે ને સતત લડ્યા કરે છે.
હા.
કોંગ્રેસનું કામકાજ કેવું છે કે ચૂંટણી આવે એના 4 મહિના પહેલા જ એ લોકોનું બધું જ શરૂ થતું હોય છે. આમ આદમી પાર્ટી સતત છેલ્લા ઘણા વખતથી લડ્યા કરે છે, અલગ અલગ મુદ્દે લડ્યા કરે છે, અલગ અલગ મુદ્દાઓ થકી ચર્ચામાં રહ્યા કરે છે.
પણ કોંગ્રેસ આ વખતે એમ કહેવાય ને કે પહેલો છેલ્લો ઘા રાણાનો, કોંગ્રેસે આ રાણાનો ઘા માર્યો છે અને એની અંદર સ્થિતિ એવી છે કે હવે આમ આદમી પાર્ટીને પોતાને એવું લાગવા લાગ્યું છે કે અમે ક્યાંક જનતાના મુદ્દાને, જનતાની નબ્ઝ પકડવામાં ફેલ રહ્યા છે.
હા હમ હા
અને ગોપાલ ઇટાલિયા મેદાનમાં આવ્યા, ગોપાલ ઇટાલિયાએ પૂર્ણ સમર્થન કર્યું. ગોપાલ ઇટાલિયા હર્ષ સંઘવી જ્યારે બોલ્યા તો હર્ષ સંઘવીના એ બધા રેકોર્ડ્સ લઈને આવી ગયા, બધા વિડીયો લઈને આવી ગયા કે ભાઈ આટલા આટલી એફઆઈઆર થઈ હતી, 2013માં તમે આવું કર્યું હતું, 2014માં તમે આવું કર્યું હતું, પોલીસના ટાંટિયા ભાંગી નાખવાની વાત કરી હતી.
હા હમ
એટલે આની અંદર સૌથી મહત્વની વસ્તુ એ છે કે અત્યારે આમ આદમી પાર્ટી માટે કોંગ્રેસ જે છે એ સમર્થન આપવાનો એક જરિયો બની ગયો છે.
હમ
એટલા માટે જરિયો બન્યો છે કે જો પોતાની રાજનીતિ ટકાવી રાખવી હશે તો તમારે કોંગ્રેસને સમર્થન કરવું પડશે.
હમ હા
હવે આની અંદર ખદડાની રાજનીતિ પણ આવી ગઈ અને ખદડાની રાજનીતિ બલદેવજી ઠાકોરથી લઈ અને ઈસુદાન ગઢવી સુધી બંને પાર્ટી એકબીજાને ખદડા કહે છે.
બિલકુલ. હમ પેલા શરૂઆત તો ઈસુદાન ગઢવીએ કરેલી છે.
બિલકુલ, ઈસુદાન ગઢવી એની શરૂઆત કરી કે આમ આદમી કોંગ્રેસ ખદડી પાર્ટી છે અને કોંગ્રેસના નેતા બલદેવજી ઠાકોરે એવું કહી દીધું કે આમ આદમી પાર્ટી ખદડી પાર્ટી છે.
હમ બિલકુલ.
સવાલ અહીંયા એ આવે છે, પાર્ટી કઈ ખદડી છે, પણ એના કરતા મહત્વની વસ્તુ એ છે કે તમે ભાજપને જવાબ કઈ રીતે આપી રહ્યા છો, એ આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય.
હા
કારણ કે જો હવે અહીંયા આગળ એ પણ સમજવાની જરૂર છે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એટલે એક સ્વાભાવિક વસ્તુ છે કે દરેક વસ્તુ માટે એન્ટી ઇન્કમ્બન્સી ક્યાંક ને ક્યાંક આપણને દેખાય.
હમ હમ હા
એ ખેડૂતોનો મુદ્દો હોય અને અપેક્ષા પણ એની જ પાસેથી હોય જેની પાસે સત્તા હોય.
બિલકુલ.
એટલે એક સામાન્ય માણસ તરીકે જો હું વિચાર કરું તો મને એવું લાગે કે માં ત્યાં રોડ રસ્તા નથી બનતા તો એના માટે જવાબદાર સરકાર છે.
હમ
અને એ એટલા માટે પણ છે કેમ કે એ લોકો સત્તામાં છે અને 30 વર્ષથી સત્તામાં છે. પણ 30 વર્ષથી સત્તામાં રહીને પણ આજે કોઈ સારી સ્કૂલ ન બની શકતી હોય, રસ્તો ન બની શકતો હોય અને દારૂ ડ્રગ્સ જેવા જે મુદ્દા છે એ મુદ્દા આજે પણ એટલા જ રિલેવન્ટ હોય તો પછી 30 વર્ષનું શાસન શું કામનું?
હમ
આ બી એક મોટો સવાલ આવે છે. આમ આદમી પાર્ટી જે કહેતી હોય, કોંગ્રેસ જે કહેતી હોય, પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીએ સમજવાની જરૂર છે કે ભલે જિગ્નેશ મેવાણીની કહેવાની રીત ખોટી હતી પણ મુદ્દો સાચો પકડાઈ ગયો અને જે મુદ્દો સાચો પકડાયો છે એમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવી.
હમ હા સાચો હતો. હમ હમ
ડ્રગ્સ અને દારૂ આ બંને વસ્તુને તમે રોકી નથી શકી રહ્યા અને એ રોકવામાં સરકાર સદંતર નિષ્ફળ રહી છે.
હા
નિષ્ફળ એટલે ન, આમ તો નિષ્ફળ ન કહી શકાય કારણ કે ઘણું બધું ડ્રગ્સ પકડાયું છે.
હમ
64,000 કરોડથી વધારેનું ડ્રગ્સ ગુજરાતની અંદર અત્યાર સુધી પકડાયું છે. બાકી જો એ કલ્પના કરો કે 64,000 કરોડનું ડ્રગ્સ ગુજરાતની અંદર લેન્ડ થયું હોત તો શું સ્થિતિ હોત ગુજરાતની, એટલે ઉડતા ગુજરાત જ થઈ ગયું હોત.
હમ
પણ સરકાર એને રોકવામાં સફળ રહી છે, પણ સંપૂર્ણતઃ સફળ નથી રહી. દારૂ આવે છે, મધ્યપ્રદેશની બોર્ડર હોય, રાજસ્થાનની બોર્ડર હોય કે મહારાષ્ટ્રની બોર્ડર હોય, દારૂ તો આવી રહ્યો છે.
હા.
તમારી પાસે આ જે બોર્ડર્સ છે, તમે એને બોર્ડર્સને પણ સીલ નથી કરી શકી રહ્યા.
હમ
એ પણ એક મોટો સવાલ છે ને. તમે બોર્ડર જ એવી રીતે ટાઈટ પેક કરી દો કે દારૂ આવે કઈ રીતે?
હમ
એટલે ધીરે ધીરે આ આખી રાજનીતિ જે છે અને આ મુદ્દો જો વધારે ચાલ્યો તો 100% આ મુદ્દો 2027 પહેલા જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે, જેમાં લોકલ મુદ્દા સૌથી મહત્વના રહે છે, એમાં ભારતીય જનતા પાર્ટીને ટફ ચોક્કસથી પડી શકે.
હમ પણ સવાલ તો એ છે ને કે જો તમે એક વખત એવી કાર્યવાહી કરો તો ડ્રગ્સ છે કે દારૂ છે ગુજરાતમાં ન જ આવે. ક્યાંક પોલાઇટલી લેવામાં આવે છે ત્યારે આવે છે, એક પછી એક પકડાઈ રહ્યું છે. એટલે જીગ્નેશ મેવાણી એમની રીતે સાચા છે કે આવે છે, તમે કાર્યવાહી નથી કરતા એટલે તો આ બધું થાય છે.
બિલકુલ, જો જિગ્નેશ મેવાણી સાચા છે, વાત સાચી છે કે દારૂ ડ્રગ્સ વેચાય છે, પણ બોલવાની રીત ખોટી છે.
હમ બિલકુલ. હા.
કદાચ જે રીતે બોલવું જોઈએ એ રીતે બોલ્યું નથી.
હમ
સાથે સાથે ઘણા બધી વસ્તુમાં આજે ભારતીય જનતા પાર્ટી એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં જે રીતે જિગ્નેશ મેવાણીએ પ્રધાનમંત્રી માટે શબ્દો વાપર્યા છે, ક્યાંક સવાલ મને પણ એ થઈ રહ્યો છે કે પ્રધાનમંત્રી માટે, કારણ કે પ્રધાનમંત્રી તો દિલ્હીમાં બેઠા છે, તમે એમના માટે આ પ્રકારના શબ્દ વાપરી અને મુદ્દાને ડાયવર્ટ કરી રહ્યા છો.
હમ
આજે ભારતીય જનતા પાર્ટી માટે હવે દારૂ અને ડ્રગ્સ એ મુદ્દો નથી રહ્યો, પ્રધાનમંત્રીને આ પ્રકારનું કીધું છે એ મુદ્દો બની ગયો.
હમ હા.
અને એ જ મુદ્દે એ લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરી નાખી અને જિગ્નેશ મેવાણી માટે કહી દીધું કે અમે લોકો આંદોલન કરીશું જિગ્નેશ મેવાણી વિરુદ્ધ, જિગ્નેશ મેવાણી માફી માંગે.
હમ
જિગ્નેશ મેવાણી ક્યારેય માફી નહીં માંગે આ મુદ્દે, કારણ કે એમને એવું જ લાગે છે કે હું જે બોલું છું એ સાચું જ છે.
હમ
કારણ કે એક પદની ગરિમા હોય છે, તમારે પદની ગરિમા સાચવવી પડે, કારણ કે તમે જ્યારે બોલી રહ્યા છો તો પ્રધાનમંત્રી માટે બોલી રહ્યા છો.
હા.
તમારે ગુજરાતના મુદ્દાને બોલો છો તો ગુજરાતના મુદ્દા ઉપર રહો ને, દારૂ ડ્રગ્સના મુદ્દા ઉપર રહો ને, શું કામ તમે એ મુદ્દા ઉપર જઈ રહ્યા છો?
હમ
એટલે જિગ્નેશ મેવાણી પણ જો દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર ચાલ્યા રહેશે તો કદાચ આ મુદ્દો કોંગ્રેસને ખૂબ ફાયદો કરાવશે, કોંગ્રેસના નેતાઓને પણ ખૂબ ફાયદો કરાવશે અને આમ આદમી પાર્ટી જે અત્યાર સુધી સતત મહેનત કરી રહી હતી એ લોકોને પણ બેકફૂટ પર લાવશે.
હમ
આજે જિગ્નેશ મેવાણી પોતે જ્યારે જન આક્રોશ રેલીમાં પહોંચ્યા તો એમને ડ્રગ્સ અને દારૂની સાથે સાથે ખેડૂતોનો મુદ્દો લઈ લીધો.
બિલકુલ. હમ.
સૌથી પહેલા તો આપણા દર્શકોને જિગ્નેશ મેવાણીની એ સ્પીચ સંભળાવી દઈએ કે જેમાં જિગ્નેશ મેવાણી ખેડૂતોના મુદ્દાની સાથે સાથે ડ્રગ્સ અને દારૂની પણ વાત કરી રહ્યા છે.
થોડાક સમય પૂર્વે બનાસકાંઠા જિલ્લો અને tharad ત્યાં ભયંકર વરસાદના કારણે જાણે એક પ્રકારની બાઢ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું અને બીજી બાજુ સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે, જેને લીલો દુકાળ કહીએ, એના કારણે રાજ્ય સરકારના પોતાના કહેવા મુજબ 42 લાખ હેક્ટર જમીન બરબાદ થઈ.
હવે સવાલ એ છે કે રાજ્ય સરકાર પોતે જ્યારે કબૂલતી હોય કે 42 લાખ હેક્ટર જમીન ખતમ થઈ અતિવૃષ્ટિના કારણે, કમોસમી વરસાદના કારણે, તો રાજ્યની સરકાર જે ડબલ એન્જિનની સરકારનો ફાંકો રાખે છે એણે વળતર પણ મજબૂત આપવું જોઈએ. જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી ત્યારે યુપીએની સરકારે, મનમોહનસિંહજીની સરકારે 72,000 કરોડની રકમના ખેડૂતોના દેવા માફ કર્યા હતા. આ સરકારે કેટલી રકમ આપી વળતર સ્વરૂપે પેકેજમાં? એક ખેડૂતના ભાગમાં ખાલી 3,035 રૂપિયા. હવે તમે જો કહેતા હોય કે ગુજરાત વિકાસમાં નંબર 1 છે, વાઇબ્રન્ટ છે, સ્વર્ણિમ છે, ગતિશીલ છે, એનો તો જગતમાં જોટો જડે એવો નથી, એવો વિકાસ કરી નાખ્યો, તો ખેડૂતોના ગજવામાં ખાલી 3,000 શું લેવા નાખો છો? દિલ્હીમાં તમારી સરકાર છે, મોદી સાહેબને કહો કે દરેક ખેડૂતના ખાતામાં 50,000 રૂપિયાની સહાય પહોંચાડે, અને તો અમે માનીશું કે તમારી ડબલ એન્જિનની સરકારનો ગુજરાતના ખેડૂતો માટે કોઈ ફાયદો છે. રાહુલજીએ પણ ટ્વીટ કર્યું અને કોંગ્રેસ પાર્ટી માટે અને સમગ્ર ગુજરાતની 6.5 કરોડ જનતા માટે એક સમર્થન જાહેર કર્યું છે. રાહુલજીએ પોતાના ટ્વીટમાં પૂછ્યું કે કોણ છે જે ગુજરાતના ગદ્દારોને બચાવી રહ્યું છે? કયો એ મંત્રી છે જે સંરક્ષણ આપી રહ્યો છે એ લોકોને જેમના ભ્રષ્ટાચારના કારણે ગુજરાતમાં દારૂ અને જુગારના અડ્ડા અને ડ્રગ્સનો કાળો કારોબાર ચાલી રહ્યો છે? આજે રાધનપુરની બજારમાંથી આવતો તો જેટલા પણ દુકાનદારો મળ્યા, જેટલા પણ હાથ ઊંચો કરતા હતા, એ બધા રઘુભાઈ કહેતા હતા, કિરીટભાઈ કહેતા હતા કે બરાબર છે, તમે ચાલુ રાખો, આ લોકોને છોડવાના નથી. જે લોકોએ ગુજરાતની યુવા પેઢીને બરબાદ કરી, જેમણે ગુજરાતના યુવાનોની ધમની અને શિરામાં, જેમણે ગુજરાતના યુવાનોની રક્તવાહિનીઓની અંદર લોહીના બદલે ડ્રગ્સ ઘુસાડવાનું કામ કર્યું છે, એને આ ગુજરાતની જનતા કોઈ દિવસ માફ કરવાની નથી. સાથીઓ, આપ તમામ લોકોને પણ અપીલ કરું છું, તમે જે પણ ગામમાં છો, રાધનપુરના જે પણ મોહલ્લામાં છો, ટૂંક સમયમાં કોંગ્રેસ પાર્ટીની હેલ્પલાઇન શરૂ થશે.
તમારા વિસ્તારમાં કુટણખાનું ચાલતું હોય, જુગારનો અડ્ડો ચાલતો હોય, દારૂનો અડ્ડો ચાલતો હોય કે કોઈ ડ્રગ્સનો વેપાર કરતો હોય તો અમારા તાલુકા પ્રમુખને, શહેર પ્રમુખને, જિલ્લા પ્રમુખને, પ્રદેશ કાર્યાલયને અને અમારા 12 ધારાસભ્યોને તમે જાણ કરો. અમે તમારો અવાજ બનવાનું તમને જાહેરમાં વચન આપીએ છીએ. ગુજરાતની સેંકડો બેન દીકરીઓ, માતાઓ વિધવા થઈ. છડે ચોક અનેક જગ્યાએ એવું જોવા મળે, પોલીસ સ્ટેશનની સામે દારૂના અડ્ડા ચાલતા હોય, કોર્ટના પ્રાંગણની સામે દારૂના અડ્ડા ચાલતા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓની ઓફિસોની ફરતે દારૂના અડ્ડા ચાલતા હોય. દ્વારકા, સોમનાથ, ખોડલધામ, ઉમિયાધામ, આ હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક જે ધર્મસ્થાનો છે એના 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં દારૂ અડ્ડા ચાલતા હોય. સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ, એક પણ એવો વોર્ડ બાકી નથી જ્યાં દારૂ જુગારના અડ્ડા ના ચાલતા હોય. કલેક્ટર ઓફિસની ફરતે 2 કિલોમીટરનું કુંડાળું કરો ત્યાં પણ દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય. તો એક ગુજરાતી તરીકે આપણી જવાબદારી શું? આ મુદ્દે ચૂપ રહેવાની કે લડવાની? તો કોઈ 8 ચોપડી ભણેલું હોય અને અભણ હોય અને સરકારને માથે બેસાડ્યો હોય તેમાં ગુજરાતની જનતાનો કોઈ વાંક નથી. આપણે સાથે મળીને કહેવા માંગીએ છીએ ભારતીય જનતા પાર્ટીની સરકારને કે તમે હર્ષ સંઘવીનું રાજીનામું લઈ લો અને ગુજરાતના 250 તાલુકામાં ચાલતા તમામ કુટણખાના, દારૂ જુગારના અડ્ડા અને ડ્રગ્સનો વેપાર તમે બંધ કરાવી દો.
પણ ગોપીબેન, સવાલ તો એ છે કે જીગ્નેશ મેવાણી લડી રહ્યા છે, બરાબર? આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે આવ્યા, જવાબ આપ્યો, પણ કોઈ નેતા એવું બોલવા તૈયાર કેમ નથી કે અમે જીગ્નેશ મેવાણી બોલવામાં ભલે ખોટા હોય, બરાબર, પણ જે મુદ્દો છે જે ગુજરાતને નુકસાન કરી રહ્યો છે એ મુદ્દે અમે પણ લડીશું, એવું કોઈ જ નેતા નથી બોલતા.
રિદ્ધિ, આ બાબતે જ્યારે મેં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ડિબેટ કરી તો એ લોકો એ જ ગાણા ગાય છે કે અમે આટલું ડ્રગ્સ પકડ્યું છે. પણ અરે ભાઈ, આટલું મળી રહ્યું છે એનું તો કહો તમે.
હા.
પણ ભારતીય જનતા પાર્ટી મુદ્દાને પકડવા નથી માંગતી. જો પકડે તો ભારતીય જનતા પાર્ટી માટે જે મુદ્દો લોસનો મુદ્દો સાબિત થાય, કારણ કે દારૂ અને ડ્રગ્સ આ બંને વસ્તુ વેચાય છે એ વાસ્તવિકતા છે.
હમ હમ
તમારે એને સ્વીકારીને ચાલવું પડે. હવે એ કેમ વેચાઈ રહ્યું છે? તો ક્યાંક કોક નબળાઈ છે જેના કારણે વેચાઈ રહ્યું છે.
હમ
પોલીસની અંદર બધા જ પોલીસ કર્મચારી ભ્રષ્ટાચારી હોય છે અને એમની છત્રછાયામાં વેચાય છે એવું નથી કહેતા આપણે, પણ અમુક તો લોકો એવા છે કે જેની છત્રછાયામાં આ બધું વેચાઈ રહ્યું છે.
હમ
એ હપ્તારાજ આજે પણ ચાલી રહ્યું છે અને એ હપ્તારાજના કારણે જ ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે દારૂ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. રિદ્ધિ, હું આજે વાત કરી રહી હતી લલિત વસોયા સાથે. લલિત વસોયા તો મને એકદમ સ્ફોટક નિવેદન કરી દીધું કે ચૂંટણીની અંદર પણ બુટલેગરોનો ઉપયોગ થાય છે.
હમ
એ બુટલેગરોના જે પૈસા છે એ ચૂંટણીની અંદર વપરાય છે અને એટલા માટે થઈ અને એ લોકોને છેલ્લે છેલ્લે પોલીસનું દબાણ આવે છે, એ બુટલેગરો એક્ટિવ થાય છે, રાત્રે ચૂંટણીની આગલી રાત્રે દારૂ વેચાય છે.
હમ
વિસાવદરમાં આપણે જોયું હતું કે કઈ રીતે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને એ લોકો જઈ અને દારૂની રેડ કરે છે અને પોલીસને એ દારૂ મળે છે.
હા હા
એટલે ક્યાંક ને ક્યાંક દારૂ જે છે એ સમસ્યા છે, પણ અહીંયા આગળ ચૂંટણી જીતવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે.
હમ હા
ભારતીય જનતા પાર્ટીએ હવે સમજવું રહ્યું કે આ આખા મુદ્દે જો એ લોકો ક્યાંક એનું સાચું સોલ્યુશન નહીં આવે કે ક્યાંક આ આખો જે દારૂ ડ્રગ્સનો મુદ્દો છે એ અત્યારે બંધ નહીં થાય તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તેમને ચોક્કસથી નુકસાન થઈ શકે છે.
હમ
આપણે ભારતીય જનતા પાર્ટીના એ નેતાની બાઇટ સાંભળી લઈએ કે જેમને જિગ્નેશ મેવાણીના જે વાણી વિલાસ છે, કારણ કે આમ તો સીધો એમને હવે જે રીતની વાત કરી હતી હવે એને સંસ્કાર ઉપર લઈ ગયા છે અને સંસ્કાર ઉપર સવાલ ઊભા કરી દીધા છે જિગ્નેશ મેવાણીના.
હમ.
એ સાંભળી લઈએ આપણે નેતાને.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણીજી દ્વારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર, એમના માટે ગઈકાલે એક સભામાં જે વાણી વિલાસ કર્યો છે એ ભાષા એ ગુજરાતના સંસ્કારની ભાષા ન હોઈ શકે. એ ભાષાને હું વખોડું છું, એની ટીકા કરું છું, એની નિંદા કરું છું અને લોકશાહીને ઠેસ પહોંચાડનારા એ વિચારની હું નિંદા કરું છું. આ અપમાન એ કોંગ્રેસની કાયમી નીતિ, એ પરિવારવાદની નીતિ રહી છે. ત્યારે બક્ષીપંચ સમાજમાંથી આવતા, એમાં પણ અતિ પછાત એવા નાના સમુદાયમાંથી આવતા નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ કોંગ્રેસને હજમ નથી થઈ રહ્યું. એના અનુસંધાને સમગ્ર બક્ષીપંચ સમાજનું અપમાન છે, સમગ્ર ઉત્તર ગુજરાતનું અપમાન છે અને એનાથી આગળ એક માતાનું અપમાન છે. આ ક્યારેય સહન ન કરી શકાય. એના માટે થઈ અને ભાઈ જિગ્નેશભાઈ, તમે ધારાસભ્યની ગરિમા એને લજવી છે. તમે આબરૂ કાઢવાની વાત કરો છો તો ગુજરાતની જનતાએ તમને વિકાસના કાર્યો કરવા માટે થઈ અને વિધાનસભામાં મોકલ્યા હતા. મારે આપ સૌના માધ્યમથી એમને પૂછવું છે કે આપે આપના વિસ્તારની અંદર વિકાસના કયા કાર્યો કર્યા? આપે એ માતા બહેનોની યોજનાઓના લાભો કોના ઘર સુધી પહોંચાડ્યા?
આપે એ આરોગ્યલક્ષી યોજનાઓ જે છે એ કોના ઘર સુધી પહોંચાડી? આપે વિકાસના બદલે નફરતની દુકાન શરૂ કરી છે. દિવસ ઉગે અને વેર ઝેરની રાજનીતિ શરૂ કરી છે અને સમગ્ર રાજ્યની અંદર આપ ફક્ત નફરત ફેલાવવાનું કામ કરી રહ્યા છો એવું આપના એ નિવેદનોથી સ્પષ્ટ થાય છે. ત્યારે એક એક ગુજરાતીનું માથું તમારા એક એક વાક્યથી શરમથી ઝૂકી જાય છે. તમારો વાણી વિલાસ એ ગુજરાત જે છે એ તો વિવેકને સમજે છે. ગુજરાતની અંદર તો સાહેબ વિવાદ પણ વિવેકથી હોય છે અને વિરોધ પણ આદરથી હોય છે, પણ તમારી ભાષા એ તો એક ટપોરીને છાજે એ પ્રકારની તમારી પ્રતિક્રિયા હોય છે. ત્યારે તમારી એ પ્રતિક્રિયા એનું હું નિંદન કરું છું અને તમારા શબ્દોને હું વખોડું છું. અને તમે સતત તમારી અંદર રહેલી ડંફાસ, તમારી અંદર રહેલી કડવાશ એ વેરઝેરના શબ્દોથી નફરતની રાજનીતિ ગુજરાતની અંદર તમે શરૂ કરી છે, એની હું નિંદા કરું છું.
ભાજપના નેતાઓને તો સાંભળ્યા, પણ બેન સૌથી પહેલું જ્યારે નિવેદન સામે આવ્યું શિવનગરમાંથી, જિગ્નેશ મેવાણીએ ખાલી પોલીસ ઉપર પ્રહાર નતા કર્યા, એમણે વાત તો લોકોને પણ કીધી છે, તમે પીવો છો, લેવા જાઓ છો ત્યારે લોકો દારૂ વેચે છે, તમે બંધ કરી દો, તમે બંધ કરશો તો મારે પોલીસને કેવું જ નહીં પડે.
બિલકુલ
પોલીસને કેવું એટલા માટે પડે છે કે ચાલો આ નથી બંધ થતું, એટલે લોકોને પણ ટકોર કરી છે.
રીતિ, સવાલ એ છે કે લોકો જ, કારણ કે અહીંયા જો કોઈ એક વસ્તુ વેચાય છે કેમ, એક ડિમાન્ડ સપ્લાયનો આખો નિયમ અમે ઇકોનોમિક્સમાં ભણતા હતા કે ડિમાન્ડ હોય તો સપ્લાય થાય, બાકી જો ડિમાન્ડ ચેન જ ના હોય તો સપ્લાય ક્યાંથી થાય?
હા હા બંધ થઈ જાય. હા
દારૂમાં પણ એવું જ છે કે ડિમાન્ડ છે એટલા માટે દારૂનો સપ્લાય થાય છે. એટલે જિગ્નેશ મેવાણી એ વાત ઉપર સાચા છે કે લોકો જો પીવાનું બંધ કરી દેશે તો કદાચ દારૂ જો આવશે તો દારૂ લેશે કોણ?
હા
પણ લોકોએ બી સમજવું પડશે કે આ બધી વસ્તુ એમના સ્વાસ્થ્ય માટે કેટલું નુકસાનકારક છે.
હા
અને દારૂ, ડ્રગ્સ તો સૌથી વધારે નુકસાનકારક છે. એમાં પણ જે કેમિકલ ડ્રગ્સ મળી રહ્યું છે એ સૌથી વધારે ખરાબ છે. અને આ જે કેમિકલ ડ્રગ્સની ફેક્ટરીઓ છે એ અંકલેશ્વરથી લઈ અને વાપી સુધી ઘણી બધી જગ્યાએ આ ફેક્ટરીઓ પકડાઈ છે, પકડાઈ રહી છે અને સતત એને લઈને ઇન્વેસ્ટિગેશન પણ ગુજરાત એટીએસની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમો કરતી રહે છે. પણ લોકોએ જાગવાની જરૂર છે. ડ્રગ્સ અને દારૂ જેવા દૂષણથી આપણે પોતે બચવું પડશે, કારણ કે કદાચ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, છેલ્લે તો આ બધા જ મુદ્દે રાજનીતિ જ થતી રહે છે અને રાજનીતિનું પરિણામ એ આવતું હોય છે કે એનો શિકાર સામાન્ય જનતા થતી રહેતી હોય છે.
હા બિલકુલ.
આજનો રિપોર્ટ આપને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.